લોકસભાની ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી છે, ત્યારે બધી રાજકીય પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણી માટે પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર chaitar vasava દ્વારા સ્વાભિમાન યાત્રા ચાલી રહી છે. 22 ફેબ્રુઆરીથી આ સ્વાભિમાન યાત્રા શરૂ કરવામાં આવી હતી, જે અત્યાર સુધીમાં અનેક ગામમાંથી પસાર થઈ ચૂકી છે. નમસ્કાર, આપની સાથે હું મૈત્રી મકવાણા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટીના dediapada ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર chaitar vasavaની સ્વાભિમાન યાત્રા ચાલી રહી છે. આ યાત્રા 22 ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવી હતી. આ સ્વાભિમાન યાત્રા 21 દિવસમાં ભરૂચ લોકસભામાં સામેલ તમામ 7 વિધાનસભાઓમાં ભ્રમણ કરશે અને ગામે ગામ ફરીને લોકસભા ચૂંટણીનો પ્રચાર કરશે. અત્યાર સુધીમાં સ્વાભિમાન યાત્રા અનેક ગામોમાંથી પસાર થઈ ચૂકી છે, જેમાં તમામ સ્થળે સ્વાભિમાન યાત્રાને લોકો તરફથી ખૂબ જ સકારાત્મક આવકાર મળી રહ્યો છે અને લોકો દ્વારા chaitar vasavaને સમર્થન પણ આપવામાં આવી રહ્યું છે. આ સ્વાભિમાન યાત્રામાં આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ, તાલુકા અને જિલ્લાના સ્થાનિક પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો જોડાયા હતા. ભરૂચ લોકસભાના ઉમેદવાર chaitar vasava દ્વારા ઠેર ઠેર લોકો સાથે મુલાકાત કરવામાં આવી હતી અને અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા પણ કરવામાં આવી હતી. આ દરમિયાન chaitar vasavaએ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે આદિવાસી સમાજના અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે સરકાર પોતાના બજેટમાંથી કરોડો રૂપિયાની ફાળવણી તો કરી દે છે, પરંતુ આ રૂપિયા લોકો સુધી પહોંચતા નથી. આજે આપણો વિસ્તાર ભ્રષ્ટાચારથી ખબખબી રહ્યો છે, પરંતુ સરકાર દ્વારા આ ભ્રષ્ટાચારને ખતમ કરવા માટે કોઈ પણ પ્રકારના પગલાં લેવાતા નથી. તમે જોયું હશે કે આદિવાસી વિસ્તારમાં નકલી સરકારી કચેરીઓ ખોલીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે અને વર્ષોથી ચાલતા આ ભ્રષ્ટાચાર સામે સરકારે આંખ આડા કાન કરી નાખ્યા છે. નકલી કચેરી સિવાય બીજા ઘણા મુદ્દે સરકાર સમક્ષ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ સરકાર આપણી કોઈ પણ વાત સાંભળવા માટે તૈયાર નથી. હવે સાંભળો શું કહ્યું chaitar vasavaએ.
ત્યારે કોંગ્રેસના આગેવાનોએ મારા પર ભરોસો કર્યો છે, આમ આદમી પાર્ટીના આગેવાનોએ મારા પર ભરોસો કર્યો છે, ત્યારે હું તમારા ગામમાં તમામ વડીલોનો સાથ સહકાર મેળવવા માટે આવ્યો છું. મને પૂરો વિશ્વાસ છે કે આપણા ગામના તમામ વડીલોનો મને સાથ સહકાર મળશે.
સમય રોજના 15 ગામોમાં ફરવાનો હોય છે. આપણા ગામની પણ માંગ હતી કે સાંજે તમે આવો, પણ આગળ પણ ઘણા મોટા ગામો છે, એમણે કીધું કે સાંજે આવો. અને અહીંયા તો તમે જે કંઈ કરતા હરતા આગેવાનો છો, તમે જે નક્કી કરશો એ પ્રમાણે જ ગામમાં થવાનું છે. ઝાડુના બટન પર, ઝાડુના નિશાન પર મતદાન થાય, અમને સારા મત મળે અને લોકસભામાં અમને જે ઉમેદવારી કરવાની તક મળી છે એ તક વિજયમાં પરિણમે એ આશા અને અપેક્ષા લઈને આપણે ત્યાં આવ્યા છે. તમે બધા અહીંયા ઊભા રહ્યા, બધાએ અમારું ખૂબ ઉષ્માભેર સ્વાગત કર્યું છે. આવો જ તમારો સાથ સહકાર આવનારી લોકસભા ચૂંટણીમાં પણ અમને મળે એ અપેક્ષા રાખીએ છીએ. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અમારો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.